નમસ્કાર, welcome to Awadh Electronics, Upleta. મિત્રો, તમે જોઈ શકો છો, આ સેકન્ડ હેન્ડ ફ્રીજ છે એલજીનું, 7 કેજીમાં second hand top load washing machine છે. તેમની કન્ડિશન જોઈ શકો છો, ગુડ કન્ડિશન અને જૂજ યુઝ થયેલું આ ટોપ લોડ છે. તેમની અંદરની કન્ડિશન પણ જોઈ શકો છો, ટીપ ટોપ કન્ડિશનમાં તમને મળી રહેશે. ત્યારબાદ આ પણ એલજીનું 7 કેજીનું મોડલ છે. તમે જોઈ શકો છો, તેમની કન્ડિશન ગુડ કન્ડિશનમાં તમને જોવા મળે છે. સેકન્ડ હેન્ડ છે, ઓછો યુઝ થયેલા ટોપલોડ વોશિંગ મશીન છે. પ્રાઇસિંગની વાત કરીએ તો માત્ર ને માત્ર 5,999 રૂપિયામાંથી તમને મળી રહેશે. 5,999 રૂપિયાથી તમને સ્ટાર્ટિંગ તમને મળી રહેશે. આ પણ જોઈ શકો છો, સેમસંગનું ટીપટોપ કન્ડિશનમાં, ગુડ કન્ડિશનમાં તેમને જોવા મળે છે. આ પણ 7 કેજીનું છે. ટીપટોપ કન્ડિશનમાં તમને ટોપલોડ વોશિંગ મશીન મળી રહેશે. આ પણ સેમસંગનું ટોપલોડ વોશિંગ મશીન છે, જોઈ શકો છો. Second hand washing machine સસ્તા ભાવમાં લેવા ઈચ્છતા હોય તો પહોંચી જજો અવધ ઇલેક્ટ્રોનિક્સ, નાગનાથ ચોક, હોન્ડા શોરૂમ સામે, ઉપલેટા. ફરી એકવાર એડ્રેસ નોંધ કરી લો: અવધ ઇલેક્ટ્રોનિક્સ, નાગનાથ ચોક, હોન્ડા શોરૂમ સામે, ઉપલેટા. આ પણ જોઈ શકો છો, સેમી ઓટોમેટિક વોશિંગ મશીન છે. આ પણ સેકન્ડ હેન્ડ છે, જૂજ યુઝ થયેલું અને 7 કેજીમાં છે. એમની કન્ડિશન પણ જોઈ શકો છો.